હરીશ પટેલે કર્યો આક્ષેપ કોઈ તેમને સાંભળતું નથી વડોદરાના સાંસદ અને હાઇવે ઓથોરિટીને છ મહિના અગાઉ જાણ કરી હોવા છતાં કોઈ જ કામગીરી નહીં થતી હોવાના કોંગ્રેસના કોપરેટર હરીશ પટેલનો છે આક્ષેપ આ બ્રિજ પરથી રોજના હજારો વાહનોની થાય છે અવરજવર સત્વરે કામગીરી કરવાની કોંગ્રેસની માંગ બ્રિજ પર લીકેજ શોધવામાં તંત્રને પડી રહી છે તકલીફ જેને કારણે બ્રિજ પર પડ્યા છે ખાડા બ્રિજ પર વાહન ચાલકો સ્પીડમાં વાહન હંકારે તે માટે મૂકવી પડી છે આડાસ 10-12 વર્ષ અગાઉ બન્યો છે આ બ્રિજ ચાની જીએસએફસી થી સામે જે બ્રિજ છે ચાણી થી દુમળ જવાનો બ્રિજ છે એ બ્રિજ થી 10 વર્ષ પહેલા બનેલો છે મારી જાણકારી મુજબ થોડો વધારે ટાઈમ થયો તો બહુ ખબર નથી પણ 10 એક વર્ષ થાય એની ઉપરથી કોઈ પાણીની લાઈન બ્રિજની ઉપરથી પાણીની કોઈ લાઈન લીકેજ છે એના લીધે બ્રિજ એક બાજુનો બેસી ગયો છે વારંવાર રજૂઆત કર્યા છતાં એ બ્રિજ ઉપર કોઈ કામ થયું નથી આપણા સાંસદશ્રીને પણ રજૂઆત કરી છે કમિશનર સાહેબ ને પણ રજૂઆત કરી છે કે આના જે તે અધિકારી જો રજૂઆત કરીને તાત્કાલિક ધોરણે કામ પણ આજ દિન સુધી કોઈ નક્કર પગલા લીધેલા નથી હમણાં જ વડોદરા શહેરની અંદર એક બ્રિજ દુર્ઘટના થઈ છે એમાં વીસ લોકોના જીવ ગયા છે વીસ લોકોના ચિરાગો ચિરાગ શું આ તંત્ર કોઈનો જીવ જશે એના પછી જ જાગશે એ સૌથી મોટો પ્રશ્ન છે એટલે આ જે બ્રિજ છે નીચે સર્વિસ રોડ છે ટોટલી બંધ છે છેલ્લા મહિનાથી અને અમારા વિસ્તારના લોકો લોકો હોય કે બીજા બધા દરેક અવર જવર કરવામાં બહુ મોટી તકલીફ પડે છે ગંભીર બ્રિજ ની અંદર એટલું અવર જવર નથી પણ અહીંયા એક એક મિનિટમાં એસી એસી સો સો ગાડીઓ જતી હોય છે જો કોઈ દુર્ઘટના થાય તો વીસની જગ્યાએ આંકડો ક્યાં પહોંચે એની કોઈ ગણતરી થાય એવી નથી તો આવી કોઈ દુર્ઘટના બને

કોંગ્રેસના ના છે ભાજપ રજૂઆત કરે છે તો વિચારધારા એમની છે કે ખરેખર આ પ્રશ્ન તમારે એમને પૂછવો જોઈએ કે વડોદરા શહેરનું કોઈ પણ નાગરિક હોય કોંગ્રેસ હોય બીજેપી હોય કે કોઈ પણ પાર્ટી નું હોય પબ્લિક માટેની રજૂઆત કરતા હોય તો કામ થવું જોઈએ કે નહીં એમને વિચારવાની જરૂર છે